મિત્રો, સાતમ આઠમ અને રક્ષાબંધન, દિવાળીના તહેવારો આવે છે. હવે ઘરે ઘરે બધા નવી નવી કાર લેવાના છે. લક્ઝરિયસ કાર લેશે, કોઈ મસ્ત મજાની ફોર્ચ્યુનર, થાર આવી બધી લેશે. પણ જો બજારમાં લઈને નીકળે ને કોઈ લીટા પાડી દે, પછી બજારમાં નીકળે તો શરમ આવે, ગાડી ખરાબ થઈ જાય. પણ હવે ચિંતા નહીં કરવાની. જેવી કાર તમે નવી લ્યો એટલે સીધું જ પહોંચી જવાનું AJ car detailing and કસ્ટમાઇઝમાં. અહીંયા આવો અને સાહેબ, અહીંયા મસ્ત મજાનું કંઈક આવડું આ નવું જાદુગર કરી દે છે અંકિતભાઈ, કે ભાઈ નવી કાર હોય ને કાયમને માટે નવી જ રહે. અંકિતભાઈ, આ બધું શું કરો છો તમે?
સુરેશભાઈ, આપણે સિરામિક કોટિંગ અને પીપીએફ કરી છે. ટોટલ પાંચ કન્ટ્રીના આપણી પાંચ કન્ટ્રીના બ્રાન્ડના આપણી પાસે સિરામિક અને પીપીએફ અવેલેબલ છે. જાપાન, જર્મન, ઇટલી, તુર્કી, યુએસએ, આ પાંચ કન્ટ્રીના અલગ અલગ તમારા છવ્વીસ પ્રોડક્ટ, છવ્વીસ કેમિકલથી તમારી ગાડીમાં સિરામિક થાય, પ્લસ પીપીએફ થાય, અલગ અલગ પેકેજીસ થાય. આપણે નાનામાં નાની પાંચ લાખથી લઈને પાંચ કરોડ સુધીની ગાડી એફોર્ડ કરી શકે એટલા પેકેજ છે આપણી પાસે. આઠ હજારથી લઈ અને પંચાવન હજાર સુધીના પેકેજ આવે છે સિરામિકમાં.
વાહ, માત્ર આઠ હજાર રૂપિયાથી શરૂઆત થઈ જાય.
આઠ હજાર રૂપિયાથી શરૂઆત થઈ જાય કે નાનામાં નાની પાંચ લાખવાળી ગાડી સિરામિક કરાવી શકે અને પાંચ કરોડવાળાની પણ આપણે ગાડી સિરામિક કરાવી શકીએ.
વાહ, અને ભાઈ રાજકોટમાં તો અત્યારે ધૂમ મચાવે છે. બાર ગામથી સ્પેશિયલ અહીંયા બધા આવે છે સિરામિક કોટિંગ કરાવવા, પીપીએફ કરાવવા, કારણ કે આવડાનું જે ક્વોલિટી વાળું કામ છે ને એની કોઈ વાત જ ન થાય. એટલે હું તો કહું છું, મારા વાલીડાઓ, જો તમે નવી કાર લેવાના હોય ને તો વહેલી તકે અહીંયા પહોંચી જજો.